અરવલ્લી જિલ્લામાં મેઘરજ નગરમાં તેરાપંથ ધર્મસંઘના વર્તમાન અધિષ્ઠાતા અખંડ પદવીરાજક આચાર્ય શ્રી મહાશ્રમણજીનું મેઘરજ ગ્રામજનો દ્વારા ઉમળકાભેર ભવ્ય સ્વાગત કરાયું હતું. પૂજ્ય આચાર્ય શ્રી મહાશ્રમણજીના પાવન, કલ્યાણકારી અને જીવન ઉદ્ધારક ધર્મ પ્રવચનો ગ્રામજનોએ લાહવો લઈ ધન્યતા અનુભવી હતી. મહાતપસ્વી સંતના મેઘરજ નગરના આગમનના પગલે સૌ ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પૂજ્ય આચાર્ય શ્રીજી મહારાજના સાથે આવેલા જૈન સાધુ સાધ્વીઓના નિવાસ વ્યવસ્થા માટે ગ્રામજનોએ પોતાના રહેણાંકના ઘર ખાલી કરી આ સંતો અને મુનિઓ માટે નિવાસ ઊભા કર્યા હતા. ત્રણ દેશોના અઠ્યાવીસ રાજ્યોમાં થઈ સ્વકલ્યાણ અર્થે અઠાવન હજાર કિલોમીટરની પદયાત્રાના લક્ષ્ય સાથે ભ્રમણ કરી રહેલા અધિષ્ઠાતા અખંડ પદવીરાજક આચાર્ય શ્રી મહાશ્રમણજીનું મેઘરજમાં ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાયું હતું.
ના અગિયારમાં અધિશાસ્તા આચાર્ય શ્રી મહાશ્રમણજી આજ રોજ એક છ બે હજાર પચીસ ઉત્તર GUJARAT અરવલ્લી જિલ્લાના મેઘરજ ગામે ધવલ સેના સાથે પદાર્પણ થયેલ છે. આચાર્ય શ્રી મહાશ્રમણજી જનકલ્યાણ માટે અહિંસા યાત્રા અને અણુવ્રત યાત્રા, માનવ માનવ અણુવ્રત યાત્રા દ્વારા માનવ કલ્યાણ માટે અહિંસા, સદભાવના, નૈતિકતા જન જનના હૃદયમાં ખીલે એવું પ્રયાસ થઈ રહેલ છે. ત્રેવીસ અને ત્રેવીસ રાજ્યો અને રાજ્યોની પદયાત્રા કરી સાઠ હજાર કિલોમીટરની યાત્રા કરેલ છે અને નશા મુક્તિના અભિયાન દ્વારા એક કરોડથી વધુ લોકો નશા મુક્તિ નશા મુક્તિની સંકલ્પ કરાવેલ છે. ઓમ અરમ. જય જય.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.